નમસ્કાર, જય શ્રી કૃષ્ણ. મારું નામ છે વિપુલ અને તમે જોઈ રહ્યા છો મોક્ષ દ્વાર. મિત્રો, આ વિડીયોની અંદર આપણે ગણપતિ બાપાની અદ્ભુત કથા વિશે આપણે માહિતી મેળવવાની છે. આ કથાની અંદર ગણપતિ બાપાના જન્મથી લઈ અને તેના અદ્ભુત પ્રસંગોની વાત આ વિડીયોની અંદર કરવામાં આવી છે. મિત્રો, આ વિડીયો આખો જુઓ, જો તમને ગમે તો તમે તમારા મિત્રોને શેર કરી શકો છો.
ગણેશ ચતુર્થીની અદભૂત કથા. ભારત ભૂમિ એ તહેવારોની ભૂમિ છે. અહીં દરેક તહેવાર માત્ર આનંદ કે ઉત્સાહ માટે નહીં, પરંતુ જીવનમાં કોઈક ઊંડો સંદેશ આપવા માટે ઉજવવામાં આવે છે. આવા જ એક અતિ પાવન અને લોકપ્રિય તહેવાર એટલે કે આપણી ગણેશ ચતુર્થી. ભાદરવા મહિનાની શુક્લ પક્ષની ચતુર્થીએ ભગવાન ગણેશનો જન્મ થયો હતો એવું પુરાણોમાં વર્ણવાયેલ છે. આ દિવસે જ ગણેશ ચતુર્થી તરીકે આપણે ઉજવીએ છીએ. તો ચાલો આજે આપણે ગણપતિ બાપાની અદ્ભુત કથા જાણીએ. એક વખત માતા પાર્વતી મંડન કરી રહ્યા હતા. ભગવાન શંકર તો તપમાં મગ્ન રહેતા, તેથી માતા પાર્વતીને ક્યારેક એકલતા અનુભવાતી. એક દિવસ તેમણે એક માટીની મૂર્તિ બનાવી અને તેમાં પ્રાણ ફૂંક્યો. તેમાંથી એક સુંદર બાળક ઉત્પન્ન થયો. માતા પાર્વતીએ એને પોતાનો પુત્ર ગણાવી અને પોતાની પાસે રાખ્યો અને કહ્યું, તું મારું સંતાન છે, તું આજથી મારા ઘરનું રક્ષણ કરજે. એ બાળકનું નામ ગણેશ પાડવામાં આવ્યું. પાર્વતીએ તેને દરવાજે ઊભો રાખ્યો અને આજ્ઞા આપી કે હું અંદર સ્નાન કરી રહી છું, ત્યાં સુધી કોઈએ અંદર આવવા ન દેવા. થોડી વારમાં ભગવાન શિવ આવી પહોંચ્યા. તેમણે અંદર જવાની ઈચ્છા દર્શાવી, પરંતુ નાના ગણેશજી સામે આવી ઊભા રહ્યા અને કહ્યું, માતા પાર્વતીનો આદેશ છે કે આ ઘરની અંદર કોઈને ન જવા દે. શિવજી આશ્ચર્યમાં પડી ગયા.
મારા ઘરે મારે જ જવા માટે આજ્ઞા લેવી પડે? આમ ગણેશ અને મહાદેવ વચ્ચે વાતચીત થવા લાગી. મહાદેવ બાળકને ઘણો સમજાવ્યો, પરંતુ બાળક માન્યું નહીં અને છેવટે મહાદેવ અતિ ક્રોધિત થઈ ગયા અને ક્રોધમાં તેમણે પોતાનો ત્રિશૂલ ગણેશ ઉપર વાર કર્યો અને ગણેશનું મસ્તક ધડથી અલગ થઈ ગયું.
જ્યારે પાર્વતીજી બહાર આવ્યા, પોતાના લાડકડા પુત્રને નિર્જીવ હાલતમાં જોયો, ત્યારે તેમણે શોક અને રોષ
ભરાઈ ગયો. તેમણે સમગ્ર જગતનો નાશ કરી નાખવાની ઘોષણા કરી. બધા દેવતાઓ કંપી ઉઠ્યા. વિષ્ણુજી, બ્રહ્માજી અને દેવતાઓએ માતા પાર્વતીને શાંત કરવાના પ્રયત્ન કર્યા અને અનેક વિનંતી કરી. પાર્વતીજી કહેવા લાગ્યા, મારો પુત્ર મને પરત આપો, જો નહીં આપો તો હું પ્રલય સર્જી નાખીશ.
માતા પાર્વતીના આ રોષને શાંત કરવા શિવજી આગળ આવ્યા અને કહ્યું, હે દેવી, ચિંતા ના કરો, તમારો પુત્ર ફરી સજીવ થશે. ત્યારે શિવજીના આદેશથી દેવતાઓ ઉત્તર દિશામાં જવા નીકળ્યા. પ્રથમ પ્રાણી જે મળે તેનું શિર લાવવા કહ્યું તો દેવતાઓ ઉત્તર દિશા તરફ ગયા અને ત્યાં સૌપ્રથમ હાથીના બચ્ચાનું મસ્તક મળ્યું. તેનું મસ્તક લાવી ગણેશના શરીર ઉપર સ્થાપિત કરવામાં આવ્યું. આ રીતે ગણેશજીને હાથીનું મુખ મળ્યું અને તેઓ પુનઃજીવિત થયા. શિવજી અને પાર્વતી આનંદિત થયા. બધા દેવતાઓએ પણ ગણેશજીની સ્તુતિ કરી. શિવજીએ ઘોષણા કરી કે ગણેશ મારો પુત્ર છે. આજથી દરેક શુભ કાર્યની શરૂઆત એના નામ લીધા વગર નહીં થાય. તેને વિઘ્નહર્તા અને સિદ્ધિવિનાયક તરીકે પૂજવામાં આવશે. વિષ્ણુજી અને બ્રહ્માજી પણ જણાવ્યું કે ગણેશ સર્વજ્ઞ, બુદ્ધિદાતા અને વિઘ્નહર્તા છે. તેઓ પ્રથમ પૂજનીય ગણાશે. તે દિવસથી ગણેશ ચતુર્થીના દિવસે ગણેશજીની આરાધના કરવાની પરંપરા શરૂ થઈ. ભારતમાં ખાસ કરીને મહારાષ્ટ્ર રાજ્યમાં ગણેશ ચતુર્થીને અતિશય ભક્તિ અને ભવ્યતા સાથે ઉજવવામાં આવે છે. લોકો પોતાના ઘરે પંડાળમાં ગણપતિ બાપાની મૂર્તિ સ્થાપિત કરે છે. 10 દિવસ સુધી પૂજન અર્ચન કરે છે. આરતી, ભજન અને સાંસ્કૃતિક કાર્યક્રમોની પણ યોજના કરે છે. આ દિવસોમાં ગણપતિજીનો મોદક અતિપ્રિય હોય છે, તેથી પ્રસાદ રૂપે ખાસ કરીને મીઠા લાડવા અને મોદક બનાવવામાં આવે છે. ગણેશજીનું હાથીનું મસ્તક જ્ઞાન અને બુદ્ધિનું પ્રતીક છે. તેમના મોટા કાન દર્શાવે છે કે માણસે વધારે સાંભળવું જોઈએ. નાની આંખો એકાગ્રતા શીખવે છે. મોટું પેટ ધીરજ અને સહનશક્તિનો પ્રતીક છે. આ રીતે ગણેશજીના સ્વરૂપમાં જીવનની ઘણી શીખ છુપાયેલી છે. વિઘ્નહર્તા એટલે કે મુશ્કેલીઓ દૂર કરનાર, બુદ્ધિ પ્રદાતા એટલે જ્ઞાન અને વિવેક આપનાર અને સિદ્ધિવિનાયક એટલે સફળતા અને સિદ્ધિ આપનાર. ગણેશ ચતુર્થીની આ અદ્ભુત કથા માત્ર એક પૌરાણિક કથા જ નહીં, પરંતુ જીવનમાં શિસ્ત, આજ્ઞાપાલન અને જ્ઞાનનું મહત્વ દર્શાવે છે. માતા પાર્વતીની ભાવના, શિવનો ક્રોધ અને દેવતાઓનો સંઘર્ષ બધું અંતે એ જ શીખ આપે છે કે વિઘ્નો દૂર કરીને જ સુખ શાંતિ પ્રાપ્ત થાય છે. ગણેશજીની આરાધના કરનાર ભક્તના જીવનમાંથી વિઘ્નો દૂર થાય, સફળતા મળે અને જીવનમાં આનંદિત બને. આથી જ દરેક શુભ કાર્યના આરંભે સૌપ્રથમ ગણપતિ બાપાને યાદ કરવામાં આવે છે. જય શ્રી ગણેશાય નમઃ.